રાજ્યમાં કરોડોના ખર્ચે બનાવવામાં આવેલા બ્રિજ ભ્રષ્ટાચારના ભાર નીચે દબાઈ રહ્યા છે. બે દિવસમાં ત્રણ બ્રિજમાં તિરાડ હોવાના કે બ્રિજ બેસી જવાની ઘટના સામે આવી છે. મહેસાણામાં દસ વર્ષ પહેલા બનેલા આંબેડકર બ્રિજનો સ્પાન જર્જરિત થયો છે. તો મોટો ખર્ચ કરીને બનાવવામાં આવેલા બ્રિજની સ્થિતિ એટલી ખરાબ થઈ ગઈ છે કે અચાનક અમુક ભાગ તૂટતા બ્રિજ પર વાહન વ્યવહાર બંધ કરાયો છે. તો આ તરફ વડોદરાની સ્થિતિ પણ આવી જ છે. સરિતા ફાટક પાસેનો નવો જ બ્રિજ બેસી ગયો છે. આ બ્રિજ સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના મુખ્ય રસ્તા પર આવેલો છે, જે જર્જરિત હોવાનું તંત્રને ત્યારે દેખાયું જ્યારે ઝી ચોવીસ કલાકે ધ્યાન દોર્યું. આપની ચેનલના અહેવાલ બાદ બ્રિજનું સમારકામ શરૂ કરવામાં આવ્યું. આ બંને કરતાં વધુ ચોંકાવનારી ઘટના તો સુરેન્દ્રનગરથી સામે આવી, જ્યાં લોકાર્પણના પાંચ દિવસમાં જ બ્રિજમાં મસમોટી તિરાડો પડી ગઈ છે. દસ ફેબ્રુઆરીએ જેનું ઉદ્ઘાટન થયું હતું એવા બ્રિજમાં તિરાડ પડતા સ્થાનિકો ભ્રષ્ટાચારના આરોપો લગાવી રહ્યા છે. કૌભાંડીઓના કારણે જનતા મુશ્કેલી ભોગવી રહી છે, ત્યારે તંત્ર તો કાર્યવાહી કરશે તેવો રાગ જ આલાપી રહ્યું છે.
ગઈકાલ રાતે અહીંયા મસ્ત મોટો ગાબડું પડી ગયું, આખો બ્રિજ અહીંયા તૂટી ગયો. ત્યાં સુધી તંત્ર ઊંઘતું રહ્યું. આજે બસ અહીંયા ફસાઈ, કાલે ટ્રક ફસાઈ. જો કોઈ બાઇક વાળો હોય ને ફસાયો હોત અને મરી ગયો હોત તો એની જાનહાની થાત, તો જવાબદાર કોણ રહેત?
તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવીને એજન્સી પાસેથી એક્સપાન્શન જોઈન્ટની કામગીરી દુરસ્ત કરાવી દીધેલ છે. આ એક અકસ્માતના કારણે એક્સપાન્શન જોઈન્ટ નીકળી ગયેલ છે, જે ટ્રકના કારણે નીકળી ગયેલ છે. એટલે એક્સપાન્શન જોઈન્ટ એ એક માત્ર બે સ્લેબ વચ્ચેનો જોઈન્ટ હોય છે.
અને સ્ટ્રક્ચર ડિઝાઇનની અંદર કોઈ જ તકલીફ નથી. અમે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન પણ કરાવેલું છે અને એનો પણ કમ્પ્લીટ રિપોર્ટ અમારી પાસે છે. આમ છતાં કોન્ટ્રાક્ટરને અમે બોલાવેલા છે અને કોન્ટ્રાક્ટરને સૂચના આપી અને એમને આગળ કેવી રીતનું શું તકલીફ છે અને કેમ થયું છે એ ચેક કરાવી લેશું અને બે એન્જિનિયરને મૂકી દીધા છે અને ચીફ ઓફિસરને કહી દીધું છે કે આગળ એમનું એકાઉન્ટ ક્લિયર ન કરવું.